નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઈદ ઉલ જુહા, બકરી ઈદ. વધુ ખુશી, વિશેષ પ્રાર્થનાઓ અને અભિવાદન કરવાનો આ તહેવાર છે. આ તહેવાર પર મુસ્લિમ ભેટ આપતા હોય છે. ઈદ પુલ જુહા, જુહા અથવા દુહાનો અર્થ અરબીમાં કુરબાની થાય છે, એટલે ઈદ ઉલ જુહાનો અર્થ કુરબાનીનો તહેવાર થાય છે. ઇસ્લામી માન્યતા મુજબ ઇબ્રાહીમની પરીક્ષા લેવા માટે અલ્લાહે તેણે પોતાના પુત્રની કુરબાની આપવાનો હુકમ આપ્યો હતો. તેથી મક્કાની નજીક મીનાના પહાડ પર ઇસ્માઇલને વેદી પર ચડાવતા પહેલાં તેણે પોતાની આંખ ઉપર પટ્ટી બાંધી લીધી હતી. જ્યારે તેણે પોતાનું કામ પૂરું કર્યા પછી પટ્ટી હટાવી તો પોતાના પુત્રને સામે જીવતો ઊભો જોયો. વેદી પર કપાયેલ બકરીનું બચ્ચું પડ્યું હતું. આ માન્યતાને લઈ આ બકરી ઈદનો તહેવાર મુસલમાન લોકો મનાવતા હોય છે. ભારત તથા વિશ્વમાં પરંપરાગત મુજબ અને ઉલ્લાસ સાથે આ બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવે છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બકરી ઈદનો તહેવાર નિમિત્તે મુસલમાનો દ્વારા માલપુર રોડ ઉપર આવેલી ઈદગાહમાં નમાઝ અદા કરી તહેવારની શરૂઆત કરવામાં આવી. સૌ મુસ્લિમોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો.